ભુજ શહેરના ઉમેદ ઉમેદભુવન ખાતે આમ આદમી પાર્ટીની સામાન્ય સભા ઉમેદ ખાતે યોજાયેલી પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટીની સામાન્ય સભામાં આમ આદમી પાર્ટીના પાયાના પથ્થર તરીકે ઓળખાતા એવા દતેશ ભાવસારની પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટીના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી તેમજ વૈદ દ્વારા દતેશ નો પ્રમુખ માટેનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો અને કૈલાસદાન ગઢવીએ પ્રસ્તાવને સમર્થન આપી પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટીના અધ્યક્ષો તેમજ કાર્યકરોની ઉપસ્થિતિમાં પ્રમુખ પદે દતેશભાઈ ભાવસર નિમણૂક કરવામાં આવ્યા હતા તો આવો શું કહે છે કૈલાસદાન ગઢવી આ બાબતે સાંભળી પાર્ટી માટે કચ્છમાં એક ઐતિહાસિક દિવસ છે જગ્યા ખાલી પડી હતી અમને એક જવાબદાર વ્યક્તિ જે પાર્ટી માટે ડેડિકેટે પાર્ટી માટે વર્ષોથી કામ કર્યો એને પાર્ટી ઉભી કરી એવા માણસની જરૂર હતી અમારા માટે દત્તેભાઈ સારો કોઈ ઓપ્શન હતો ને અમારા માટે એટલે અમે બધા રાજ્ય સારો સહમતી અમે ગુજરાત ને ધન્યવાદ આપીએ છીએ કે ગુજરાતે આમ આદમી પાર્ટી નેશનલ પાર્ટી બનાવી કેજરીવાલજી નો પણ ખાસ એટ્રેક્શન ખાસ લાગણી ગુજરાતના આમ આદમી પાર્ટી માટે છે એમનો આભાર પણ વ્યક્ત કરે કારણ કે ગુજરાતમાં આમ પાર્ટી અમારે આમ આદમી આખી ટીમ એક એવું ડિઝાઇન નક્કી કર્યું છે કે આવતા સમયમાં ક્યાં રીતે લોકોને વેચવા જાવ લોકોના મુદ્દાઓ વાચા આપી મુદ્દાઓને વજન આપવું એના ભાગરૂપે અહીંયા કચ્છની ટીમ જે છે એક એવું ડિઝાઇન કર્યું છે કે આપણે લોકો ને વેચવા શું લઈ જાવ અમે એમ નથી કહેતા કે કોણે ખોટું કર્યું અમે કહીએ આજે ખોટું છે આનાથી બચાવો બોજ ને બોજ બચાવો એક આ મુદ્દો અમારો ટ્રેક છે એમાં કમ્પ્લીટ એની બહુ સારી ડિઝાઇન કરવામાં આવી છે ને ડિઝાઇન ની આગેવાની આપણા ડોક્ટર નેહલ વેદ સાહેબ અને દતેશભાઈ ડિઝાઇન કર્યું છે આપણે આપણે આગળ ચર્ચા કરી પ્રયત્ન છે સામાજિક પ્રયત્નમાં અમે લોકો વચ્ચે એમ નથી કેવાના વોટ આપો અમે તમારી માટે આમ કરી આપશું અમે તમારી માટે તેમ કરી આપશું અમારો પ્રયાસ એ રહેશે કે ભુજ અત્યારે જે બની ગયું છે અને લોકો માત્ર પોતાના ઘર સુધી જ પોતાનો અધિકાર સમજી રહ્યા છે અને ભુજ આજે જે બીમાર ગામ બની ગયું છે આટલી ગટરો ઉભરાય છે આટલા કચરા છે કચરાના ઢગ છે ભુજને પાણીને પાણીના પ્રશ્નો છે આ જે કોઈ પણ પ્રશ્નો છે કારણે ભુજ એક બીમાર ગામ બની ગયું છે ન ધણીયા ગામ બની ગયું છે તો ભુજના જે સાચા ધણી છે એટલે કે ભુજના જે નાગરિકો છે એમને એમની ફરજો પ્રત્યે સભાન કરવા માટે અમે કાર્યક્રમ કરવાના છીએ આ કાર્યક્રમના મૂળ ત્રણ પાસા રહેશે પહેલો જે એનો કાર્યક્રમ છે એમાં અમે એવું કરવાના છીએ કે ભુજના દરેક ચોરાહા ઉપર એટલે કે એક વોર્ડમાં સમજો કે દસ કે પંદર ચોરાહા હોય તો દરેક ચોરાહા ઉપર અમે પદયાત્રા કાઢશું એ પદયાત્રા કાઢ્યા બાદ અમે લોકો લોકોને એ વિશે સજાગ કરશું કે ભાઈ ભુજ બચાવો શા માટે આપણા બીમાર શહેરને સાજુ કરવા માટે આપણે શું કરી શકીએ આપણા બીમાર શહેરને સાજુ કરવા માટે કઈ હિલેરી ક્લિન્ટન નહીં આવી શકે કે અરવિંદ કેજરીવાલ પણ આવી શકે કે મોદીજી પણ નહીં આવી શકે તો આપણા બીમાર શહેરને સાજુ કરવા માટે આપણે સૌએ જ મહેનત કરવાની થાય અને એટલા માટે અમે પદયાત્રા કર્યા બાદ બાળકો માટે દોડનું આયોજન કરશું અને બાળકોને એવું કહેશું કે ભાઈ તમે અહીંયા કચરો પડ્યો છે એ કચરો ઉપાડીને કચરાપેટીમાં નાખો એટલે તમે અમારા હીરો અને અમે તમને એટલે ઇનામ આપશું તો આવો એક નાનો કાર્યક્રમ લઈને અમે બાળકો ભેગા જશું બાળકો સાથે રમશું પદયાત્રા કરશું અને લોકોના જે પ્રશ્નો છે એ વખતે એ પણ સાંભળશું અને એ પ્રશ્નોને યોગ્ય જગ્યાએ કેવી રીતે રજૂઆત થાય એની પણ અમે લોકોને વાત કરશું અને લોકો ભેગા રહીને અમે એ રજૂઆત પણ કરી આપશું જે બીજું મહત્વનું પાસું છે આ ભૂજ બચાવો પ્રોગ્રામ નું એ છે કે અમારા જે કાર્યકર્તાઓ છે અને ભૂજના નાગરિકો છે એ ભૂજના નાગરિકોને અમે આ પાછળ છે એવું બોર્ડ આપશું અને એ બોર્ડ લઈ અને એ પોતાની જે સમસ્યા છે એ સમસ્યા ઉપર ઉભા રહી અને પોતાનો ફોટો પાડશે અને એ ફોટો એ પોતે સોશિયલ મીડિયામાં નાખશે જેથી ભૂજના નાગરિકોને ખબર પડે કે હા હવે ભુજમાં નાગરિક જે છે જાગૃત થયા છે અને જાગૃત લોકો પણ છે એમને પોતાના પ્રશ્નોની ખબર પણ છે અને પ્રશ્ન માટે એ અવાજ ઉઠાવી રહ્યા છે અને એ વાત યાદ રાખજો કે આ અવાજ કોઈના વિરુદ્ધ નથી આ અવાજ ભુજની જનતાને જગાડવા માટે છે તો આ જે છે એ પ્રોગ્રામનું બીજું પાસું છે અને છેલ્લું અને ખૂબ મહત્વનું પાસું જેમાં આપ સૌ પત્રકાર મિત્રોની પણ ખૂબ મદદની જરૂર રહેશે એ છે કે દર અઠવાડિયે શનિવારે અમે લોકો એવો પ્રયત્ન કરશું કે એક જનતાની અદાલત અમે કરીએ જનતાની અદાલત ની અંદર એક જજ હશે એક આરોપી હશે અને એક વકીલ હશે જે જનતા તરફથી લાગતા સવાલો કરશે પણ આપણે સૌ જાણીએ છીએ કે આજે જે જનતાના આરોપીઓ છે એ લોકો ક્યારે આરોપીના પાંજરામાં ઉભા નહીં રહે એટલે એ કારણથી આપણામાં જ કોઈ એક વ્યક્તિ અમે એ પાંજરામાં ઉભો રાખશું અને જે કોઈ પણ એવી વાતો છે કે જે પ્રજાને જણાવવા જેવી છે એ અમે પાંજરામાંના વ્યક્તિ દ્વારા એક્સપોઝ કરશું એ પ્રજાને જણાવશું કે જેમાં એ આવી શકે કે ભાઈ કોન્ટ્રાક્ટર કેવી રીતે કામ કરે છે ભુજ નગરપાલિકાનું કેટલું બજેટ છે પાણીની શું વ્યવસ્થા છે દવાખાનાની શું વ્યવસ્થા છે દવાખાનામાં કેમ કામ થાય છે આ બધી જ જે વિગતો છે વિગતોની લોકોને જાણ કરવાનો એક નવતર અને આશ્ચર્યજનક કાર્યક્રમ હશે અને અમે આશા રાખી છે કે ભુજની પ્રજાને આ કાર્યક્રમ ખૂબ ગમશે અને અમે કાર્યક્રમ દ્વારા ભુજની પ્રજાને ગવર્નન્સ અને ગુડ ગવર્નન્સ વિશે વાત કરશું એમાં પણ અમારો હેતુ એ નથી કે અમે કોઈની ટીકા કરીએ અમે ખાલી એટલું જ ઈચ્છે છીએ કે ભુજ ની પ્રજા પોતાના ગામ માટે જાગૃત થાય ભુજની પ્રજા ભૂજ ને પોતાનું ઘર સમજે અને ભુજના જે પ્રશ્નો છે એનો ઉકેલ લાવવા માટે એ પ્રયત્ન કરે જો આટલું થાય તો ચાહે ગમે તે પક્ષ કે પાર્ટી ની સરકાર આવે ગમે તે રાજકીય પક્ષ આગળ રહે પણ એ રાજકીય પક્ષને જે જનતાના કામ છે એ તો કરવા જ પડે તો આવા હેતુની સચ્ચાઈ સાથે સચ્ચાઈ દિલમાં લઈને અમે લોકો નીકળવાના છીએ અને એનાથી અમે લોકોને અપીલ કરવાના છીએ

ઘણા સમય પછી ફરીથી પાર્ટીમાં હું એક્ટિવલી સક્રિય થયો અને પ્રમુખ પદ તરીકે કૈલાસદાન જવાબદારી સોંપી છે તો એનું નિર્વાહ કરવા માટે અને આવતા ભવિષ્યમાં આમ આદમી પાર્ટીનું સંગઠન કચ્છમાં કેવી રીતે મજબૂત બને અને વિશેષ તો ચૂંટણીનો સમય છે એટલે કેવી રીતે લોકોના પ્રશ્નોનો અમે ઉકેલ કરી શકીએ લોકો અમારી સાથે જોડાઈ શકે એ માટેના મારા પ્રયાસો હશે ભૂતકાળમાં પણ આ જવાબદારી મેં સ્વીકારી હતી પરંતુ અંગત કારણોસર મારે થોડો સમય પાર્ટીથી દૂર રહેવો પડ્યો હતો એટલે ફરીથી પાછી જવાબદારી સ્વીકારીને એ કામ હું ચાલુ કરવાનો છું ખાસ તો નેહલભાઈએ તમને કીધું કે બસ હવે તો ભુજ બચાવો ભુજમાં જે પણ કામો થાય છે નગરપાલિકાના હોય કે સ્વરૂપે એ એનો ભ્રષ્ટાચાર પકડી નથી શકતો એટલે અમારા માધ્યમથી અમે સામાન્ય લોકોમાં એ જ વાત લઈને જવાના છીએ કે ભુજમાં જે પણ તંત્રો છે એ કઈ રીતે કામ કરે છે અને એમની કામના ઉણપના કારણે આજે આપણું ભુજ બીમાર થઈ ગયું છે તો એ ભૂજને સાજો કરવા માટે જેમ ડોક્ટર સાહેબે કીધું કે બહારથી કોઈ નથી આવવાના આપણે જ એનો इलाज કરવો પડશે અને સ્વાભાવિક છે કે ગંદકી સાફ કરવી હોય તો આપણે ગંદકીમાં ઉતરવું પણ પડે તો અમે લોકો સક્રિય રીતે ભૂજના ઘણા બધા વિસ્તારોમાં જઈશું લોકોની શું સમસ્યાઓ છે એ વિસ્તારની શું સમસ્યાઓ છે એનો વિશેષ અમે ચર્ચાઓ કરશું લોકો સાથે અને એ લોકોની જે સમસ્યા હશે લોકોને સાથે રાખી અને એનો સમાધાન શોધીશું આનામાં કોઈ પણ રાજકીય પક્ષો કે વ્યક્તિઓ કે અધિકારીઓ પર કોઈ પ્રશ્ન ન હોય પરંતુ જેમ આપણે ખબર છે કે એક વ્યક્તિ ભુજમાં બેઠો હોય એને અંતિમ છેડા સુધીની વસ્તુ ખબર ન હોય તો માત્ર એને ધ્યાન દોરવા માટે અને લોકોની શું સમસ્યાઓ છે લોકોને સાથે રાખીને એમને કહેશું તો એમને પણ બહુ સારી રીતે સમજાશે અને માત્ર સમસ્યા ઊભી કરવી એવું નહીં સમસ્યાના સમાધાન સાથે અમે તંત્રો પાસે જઈશું અને આ એક સામાન્ય છે કોઈ બનાવવાનું કામ નથી સાવ સામાન્ય જ છે ભુજના લોકોની સમસ્યાઓ તો લોકોને સાથે રાખશું તો લોકોમાં પણ જાગૃતિ આવશે અમારો આ માધ્યમથી અમારો છે મોટિવ ભુજના દરેકે દરેક નાગરિકને ભુજ બચાવોની સાથે જોડવાની આજે એ પાર્ટીની સરકાર છે કાલે બી પાર્ટીની પાર્ટીની સરકાર હશે પરંતુ જો લોકો તો ગમે તે પાર્ટીની સરકાર હશે ને એ મજબૂતીથી લડી શકશે અને અંતે ભારતનો સંવિધાન જે ભુજના લોકોને તાકાત કે કચ્છના લોકોને ભારતના લોકોને તાકાત આપે છે એ તાકાતનો ઉપયોગ કરી અને સારી રીતે પોતાનો શહેર દેશ બચાવે એ અમારો મુખ્ય મોટિવ રહેશે